વાત કરવામાં આવે તો સુરત જિલ્લાના પંદરમી ઓગસ્ટ ભાગરૂપે રાષ્ટ્રધ્વજ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ સુરતના પલસાણા તાલુકાના મથકના ચાર રસ્તા ખાતે યોજવામાં આવ્યો હતો. ત્યારે આ રાષ્ટ્રધ્વજ વિતરણ કાર્યક્રમને સુરત જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસોથી વધુ લોકો અને સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો. ત્યારે આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ સહિત જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી તેમજ જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર અને પલસાણા પોલીસ ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજ વિતરણ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.
મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, કેબિનેટ મિનિસ્ટર, ગુજરાત સરકારની પ્રેરક ઉપસ્થિતિમાં પલસાણા ચોકડી ખાતે તિરંગા વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં આસપાસના લોકો, ડ્રાઈવર અને વિદ્યાર્થીઓ જોડાયા અને દેશભક્તિ અને તિરંગા બંનેનું માન, બંનેનું મહત્ત્વ અને આઝાદીના ચળવળ વખતના જે પ્રસંગો હતા એને સમજી જીવનમાં ઉતારી અને અ, દેશભક્તિ માટે અને રાષ્ટ્ર માટે સમર્પણ માટે શું કરી શકાય એ બાબતનું ખૂબ સારી જાણકારી લોકોએ મેળવી. અ, ગઈકાલે કામરેજ ચાર રસ્તા પર તિરંગા વિતરણ કરવામાં આવેલ અને આજે પલસાણા ચાર રસ્તા ઉપર સુરત રૂરલ પોલીસ દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પંદરમી ઓગસ્ટ સુધી આવનારા દિવસોમાં વિવિધ અનેક જગ્યાએ પણ આવા જ કાર્યક્રમ કરી અને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન સુરત રૂરલ પોલીસ કરશે. ધન્યવાદ.